ફિટ ઇન્ડિયા મુવમેન્ટ વેગ આપવા અને લોકોને સ્વસ્થ જીવનશૈલીને પ્રેરિત કરવાના ઉદ્દેશ્ય સુરત ગ્રામ્ય પોલીસ સાથે એક જ અનોખી

પોતે સાયકલ ચલાવી સૌને પ્રોત્સાહિત કર્યા હતા તેમની સાથે જિલ્લાના તમામ ડિવિઝન ડીવાય એસપી અને વિવિધ પોલીસ સ્ટેશનના પીઆઈ પણ જોડાયા હતા આ પ્રસંગે એસપી રાજેશ ઘડિયાએ જણાવ્યું હતું કે આ પ્રકાશના કાર્યક્રમોને પોલીસ અને જનતા વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવે છે અને સ્વાસ્થ્ય સમાજના નિર્માણ માટે જરૂરી તેમણે ઉમેર્યું હતું કે મોટી સંખ્યામાં સાયકલ લિસ્ટો આ કાર્યક્રમ માત્ર અંતર્ગત આજે સુરત ગ્રામ્ય જિલ્લા ખાતે સંબેન સાયકલ જેની અંદર મોટી સંખ્યામાં તથા વિદ્યાર્થીઓ તમામ લોકોએ ભાગ લઈ અને એક સાયકલ રેલીનું આયોજન કરેલું અને ખૂબ જ ઉત્સાહપૂર્વક તમામ લોકોએ ભાગ લીધેલ છે તમામ સાયકલિસ્ટ જે છે એ લોકો મેન્ટલી અને ફિઝિકલી ફિટ બને અને આ જે કેમ્પેન છે એને સાચા અર્થમાં ચરિતાર્થ કરે અને કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટીને પોતાની જીવન પદ્ધતિનો રૂટીન હિસ્સો બનાવે અને સારું જીવન જીવી શકે એ પ્રકારનો ઉદ્દેશ્ય છે અને આજે મોટી સંખ્યામાં તમામ સાયકલિસ્ટે ભાગ લીધેલ છે તમામને હું સારા ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપું છું સુરેશ રાઠોડ હિનટીવી ન્યૂઝ કામરેજ